Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કડીના વડુ ખાતે હનુમાનજી દાદાને સાત કિલો ચાંદી, સોનાનો વર્ક અને ડાયમંડ જડિત વાઘા પહેરાવાયા. અમદાવાદ શ્રી નરનારાયણ દેવની ગાદીના તાબાના કડી તાલુકાના વડુ ગામે આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરે પચીસ વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ મહોત્સવ અંતર્ગત તેમજ શ્રી વાસુપૂજ્ય હનુમાનજી મહારાજના મંદિરના ઓગણીસમા પાટોત્સવ નિમિત્તે તેમજ શ્રી સ્વામિનારાયણ મંદિર બહેનોના પાંચમા પાટોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ચાર ડિસેમ્બરના બપોરે હનુમાનજી દાદાના વાઘાની શોભાયાત્રા દાતા પટેલ પરસોત્તમદાસ સોમદાસ ચોપડા પરિવારના નિવાસ સ્થાનેથી ઘોડા, બગીઓ તથા ડીજેના તાલે વાતે ગાતે નીકળી શ્રી વાસુપૂજ્ય હનુમાનજી મહારાજના મંદિર ખાતે આવી હતી અને હનુમાનજી દાદાને સાત કિલો ચાંદી, સોનાનું વર્ક, ડાયમંડ જડિત વાઘા પહેરાવ્યા હતા. આ ઉપરાંત મહાઆરતી કરાઈ હતી, જેમાં સંતો, મહંતો અને હરિભક્તો જોડાયા હતા.